નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે ઉત્તરાયણ નિમિત્તે આપણે બનાવીશું સિંગ અને દાળિયાની ચિક્કી. તો એના માટે આપણે એક વાસણમાં સિંગને પહેલાં તો શેકી લઈશું સારી રીતે. સિંગ આપણી શેકાય એટલે એને એક કપડામાં લઈ અને એના જે છોતરા નીકળે એ બધા આપણે કાઢી લઈશું. તો સૌ પહેલાં તો સિંગને આપણે ધીમા તાપે જાડા વાસણોમાં જ એડ કરી અને શેકીશું, જેથી સિંગ પ્રોપર શેકાઈ જાય અને ઉપર જે એના છોતરા આવે એ સારી રીતે આપણે કપડાની મદદથી એને કાઢી શકીએ. તો આ રીતે સૌ પહેલાં તો સિંગને શેકી લઈશું. દાળિયા તો શેકેલા જ હોય છે, એટલે દાળિયાને શેકવાની જરૂર છે નહીં. શીંગને શેકી અને એના છોતરા નીકાળી લઈશું. મિત્રો, આપણી સિંગ છે એ શેકાઈ ગઈ છે, એમાંથી ફોતરા આપણે આસાનીથી નીકળી જાય છે. તો હવે આને આપણે એક કપડું પાથરેલી થાળીમાં મૂકી દઈશું. અને આને આપણે કપડું વીંટી અને મસળી દઈશું. આ રીતે આપણે મસળી દઈશું તો બધા ફોતરા છોતરા જે છે એ નીકળી જશે. મિત્રો, આપણી સિંગ છે એના ફોતરા નીકળી ગયા છે. આપણે જાળીવાળા વાસણમાં લઈ અને એના બધા જ ફોતરા આપણે કાઢી દઈશું.
થોડા રહી જાય તો કંઈ વાંધો નહીં, મોસ્ટલી બધા જ ફોતરા એના નીકળી ગયા છે. હવે આપણે આને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈશું. ડાળિયાને પણ આની અંદર ઉમેરી અને ક્રશ કરી લઈશું. આપણે બે વાટકી જેટલી સિંગ લીધી છે તો આપણે અડધી વાટકી, એક વાટકી જેટલા દાળિયા લઈશું. મિત્રો, હવે આપણે એક વાટકી જેટલા દાળિયા એડ કરી દઈશું. એને પણ આપણે પીસી લઈશું. મિત્રો, આપણે સિંગ અને દાળિયાને આ રીતે અધકચરું ક્રશ કરી અને લઈ લીધું છે. મિક્સરમાં આપણે રોકી રોકી અને મિક્સર ચલાવવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ જેવું નથી બનાવવાનું. એટલે આ રીતે આપણે કકરું જ ક્રશ કરી લેવાનું છે. હવે કઢાઈમાં આપણે ગોળ મૂકી અને બનાવવાની શરૂઆત કરીશું. મિત્રો, આપણે એક વાટકી જેટલો ગોળ લઈશું. એમાં આપણે એકાદ ચમચી જેટલું પાણી એડ કરી દઈશું, જેથી ગોળ છે એ નીચે ચોંટે નહીં. આપણે દેશી ગોળનો ઉપયોગ કરીશું આમાં. શિયાળામાં દેશી ગોળ શરીર માટે ખૂબ જ ગુણકારી છે, હાડકાને પણ મજબૂત કરે છે અને નાના બાળકોને તો આ રીતનો પાક બનાવી અને શિયાળામાં ખવડાવવો જોઈએ. અને સિઝન હોય, ઉત્તરાયણ હોય, એટલે એવી સિઝનોમાં તો દરેકના ઘરે આ રીતના પાક બનતા જ હોય છે. આપણે ગોળને થોડો મેલ્ટ કરી દઈશું. ગોળ આપણો દેશી છે એટલે થોડો કલર બ્રાઉન થશે. ગોળને આપણે થોડો ઉપર બબલ્સ થાય એ રીતે આપણે ફીણવા દઈશું. ગેસને આપણે એકદમ ધીમો જ રાખીશું. તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરવો હોય તો કરી શકો છો મિત્રો, પણ શિયાળો છે તો આપણે ગોળ ખાઈએ તો વધારે સારું. ઉપર આપણે બબલ્સ આવવા લાગે ત્યાં સુધી આપણે આને ચલાવીશું. આપણો ગોળ સરસ એવો મેલ્ટ થઈ ગયો છે મિત્રો. હજુ થોડો મેલ્ટ થાય તો આપણે થોડું એકાદ ચમચી જેટલું ઘી એડ કરી દઈશું.
ઘી એડ કરીશું તો આપણે જે ચિક્કી તૈયાર કરીએ છીએ એ એકદમ સરસ નીચે ચોંટશે પણ નહીં અને સારી એવી તૈયાર થશે. અને ગોળ અને ઘી હોય તો એનો સ્વાદ જ અલગ હોય છે. તો મિત્રો, ધીમા ગેસે આપણે આને ચલાવીશું. આપણે એક વાટકીમાં પાણી લીધું છે, એમાં આપણે આ એડ કરી અને ચેક કરી લઈશું. જો ગોળ નીચે ચોંટવા લાગે તો ગોળ આપણો પાકી ગયો છે. હજુ આપણે ગોળને થોડો થવા દઈશું. બરાબર ફીણ વળે એટલે આપણે ફરીથી વાટકીવાળા પાણીમાં થોડો ગોળ એડ કરીશું અને ગોળ જે નીચે ચોંટી જાય તો આપણો ગોળ એકદમ સરસ એવો પાકી ગયો છે. સરસ એવું ફીણ આવી ગયું છે ગોળમાં. આ રીતનો ગોળ થોડો ફૂલી જાય. ફરી આપણે એકવાર ચેક કરી લઈશું. ગોળને હજુ આપણે થોડો પાકવા દઈશું. આ રીતે આપણે ઠંડા પાણીમાં નાખી અને થોડીવાર રાખી અને ચેક કરીશું. તો જો આપણો ગોળ થોડો થઈ ગયો હશે તો ચોંટી જશે. તો મિત્રો, આ રીતે તૈયાર થાય તો આપણો ગોળ એકદમ સરસ પાકી ગયો છે. તો આપણે હવે સિંગ અને દાળિયાનો જે ભૂકો કરીને રાખ્યો છે એને આપણે આની અંદર એડ કરી દઈશું. હજુ એકાદ સેકન્ડ માટે આપણે થોડો ચલાવીશું. સિંગ અને દાળિયાનો જે પાવડર કર્યો છે મિક્સરમાં એને આપણે એડ કરી દઈશું અને આને સારી રીતે ભેળવી લઈશું. ગેસને આપણે એકદમ ધીમો કરી દઈશું.
આ રીતે ભેગું કરી દઈશું. થોડું આપણે ઘી રેડી દઈશું. ગેસને બંધ કરી અને ઉપર થોડું ઘી એડ કરી દઈશું અને આપણે હલાવી લઈશું. મિત્રો, હવે આપણે એક જાડા મીણિયા ઉપર ઘી લગાવી દીધું છે, એની ઉપર આપણે આને પાથરી દઈશું. આપણે એક વાટકી કે બીજા ચમચાની મદદથી આપણે આને ફેલાવી લઈશું. મિત્રો, આપણે વાટકી ઉપર તેલ લગાવી અને આપણે ઉપર પ્રેસ કરી દીધું છે. ઠંડુ પડી અને આપણે જે રીતના આપણે પીસ કરવા હોય એ રીતના આપણે આના પીસ કરી લઈશું. તો મિત્રો, રેડી છે આપણી સુપર હેલ્ધી એવી ચણાના દાળિયા અને સિંગ અને ગોળની બનેલી ચીક્કી. તો મિત્રો, આ તહેવારમાં આ રીતે તમે જરૂરથી બનાવો. તો આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારી ચેનલ Desi Spoonને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. અને મારા વિડીયો જો તમને ગમતા હોય તો કમેન્ટ પણ જરૂરથી જ કરો. ફરી મળીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.